છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના તરગોળ પ્રાથમિક શાળાની તાળાબંધીને લઈને જિલ્લા શિક્ષણ અધિકારીએ પ્રાથમિક શાળા આચાર્યનો ચાર્જ લઈ અને શાળાના બીજા શિક્ષકને આચાર્યનો ચાર્જ સોંપવામાં આવ્યો છે. ગ્રામજનોના વિરોધને લઈને શાળાના આચાર્યની બોડેલી ખાતે બદલી કરવામાં આવી. બોડેલી તાલુકાના તરગોળ ગામે પ્રાથમિક શાળાના બાળકોને મજૂરી કામ શાળાના આચાર્ય કરાવતા હતા, જેનો વિડીયો વાયરલ થતા જેની ગંભીર નોંધ જિલ્લા શિક્ષણ અધિકારીએ લેતા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી તેમજ અન્ય કર્મચારીઓને શાળાએ મોકલી તપાસ કરાવતા ગ્રામજનોએ શાળાના આચાર્ય ભાવનાબેન મકવાણાને બાળકોને શિક્ષણ આપવાની જગ્યાએ તેઓ પાસે મજૂરી કામ કરાવે છે તેવા આક્ષેપો કર્યા હતા અને તપાસનો અહેવાલ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ જિલ્લા શિક્ષણ અધિકારીને સોંપ્યો હતો. ત્રણ દિવસથી પ્રાથમિક શાળાને તાળાબંધી કરવામાં આવી હતી અને આચાર્ય સામે લોકોનો રોષ હતો. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ રોષ ઠંડો પાડવા માટે તાત્કાલિક અસરથી પગલાં ભર્યા છે અને સમગ્ર અહેવાલ શિક્ષણ નિયામક ગાંધીનગરને મોકલવામાં આવ્યો છે.
તરગોળ પ્રાથમિક શાળા, તાલુકો બોડેલી ખાતે શનિવારના રોજ જે વિડીયો વાયરલ વિદ્યાર્થીઓને બિન અધિકૃત પ્રવૃત્તિ કરાવવા બાબતનો વાયરલ થયેલ જાણવા મળેલ છે, એના અનુસંધાનમાં તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી, બીઆરસી કોઓર્ડિનેટર અને બીટ કેવ નિરીક્ષક બોડેલીની સંયુક્ત ટીમ દ્વારા તપાસ કરવામાં આવેલ છે. તપાસ ટીમનો અહેવાલ અત્રે મળી ગયેલ છે અને એના અનુસંધાને તપાસ અહેવાલના આધારે તરગોળ પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષક ભાવનાબેન સુનિલકુમાર મકવાણાને મુખ્ય શિક્ષકના ચાર્જમાં તેમને મુક્ત કરી અને શાળાના સિનિયર શિક્ષકને મુખ્ય શિક્ષકનો ચાર્જ સુપ્રત કરવા માટે આદેશ કરી દીધેલો છે અને ભાવનાબેનને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન છોટાઉદેપુર હસ્તકનું વિદ્યા સમીક્ષા કેન્દ્ર બોડેલી ખાતે ત્યાં આગળ કામગીરી કરવા.